છો મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે પાર્શ્વનાથ જીરાવલા જૈન તીર્થ છે. તમને દેખાતું હશે, બહુ સરસ જગ્યા છે, મજાની જગ્યા છે. તો આપણે અંદર જઈએ છે, તમને બતાવું છું જગ્યા. આ ફોટોગ્રાફી અલાઉડ છે ને કાકા અંદર? વિડીયોગ્રાફી, વીડિયો વીડિયો ઉતારવા છે? અંકલ બોલે કે અંકલ બોલે કે વિડીયોગ્રાફી not allowed है, સિર્ફ ફોટોગ્રાફી અલાઉડ है.
वही गले मिल के नहीं, खाली इसी में।
આ તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ જગ્યા છે. ગેટ પણ બહુ મોટો છે. આ છે આ જીરાવાલા, જીરાવાલ કે એવું કશું નામ છે, જૈન તીર્થ છે પાર્શ્વનાથ, જોઈ શકો છો. તો મિત્રો, આ જગ્યા રાજસ્થાનમાં આવેલી છે, સુંધા માતાથી થોડુંક નજીક છે. તો જોઈ શકો છો.